નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. ધ્રોલ 4000થી 4900, સમી 4200થી 4650, હળવદ 4300થી 4730, બોટાદ 3825થી 4795, ડીસા 4450થી 4450, રાજકોટ 4300થી 4850, પાટડી 4250થી 4605, પોરબંદર 4375થી 4500, મોરબી 4270થી 4770, પાટણ 4000થી 4000, વારાહી 4501થી 4840, જામજોધપુર 3800થી 4381, હારીજ 4200થી 4802, અમરેલી 3640થી 4500, જસદણ 4000થી 4850, બાબરા 4025થી 4625, વાંકાનેર 4100થી 4794, જામખંભાળિયા 4300થી 4815, સાવરકુંડલા 4200થી 4660, નેનાવા 3900થી 4780, ધાનેરા 4381થી 4381, દિયોદર 4211થી 4300, થરાદ 4250થી 4912, જામનગર 3500થી 4850, ઊંઝા 4000થી 5100. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.